Hello everyone, welcome to YouTube channel M V learning point. મિત્રો, આજે તારીખ છે સત્તર નવેમ્બર બે હજાર વીસ. તો એના રિલેટેડ જે કોઈ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બનશે તો આપણે બધી ડિસ્કશન કરીશું. એની પહેલાં જે મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેવું, જેથી કરીને તમને આવનારા દરેક ઇમ્પોર્ટન્ટ વિડીયોની માહિતી નોટિફિકેશનના માધ્યમથી સૌથી પહેલાં મળી રહેશે. ઓકે, તો સ્ટાર્ટ કરીશું આપણે. તો મિત્રો, આજે તારીખ છે સત્તર નવેમ્બર. ઓકે, એનો પહેલો ક્વેશ્ચન છે કે તાજેતરમાં જ ભારત દેશનો સૌથી લાંબો નદી પુલ જે છે એ કઈ નદી ઉપર બનાવવામાં આવશે? તો એ બનાવવામાં આવશે બ્રહ્મપુત્રા નદી ઉપર. ઓકે, તો મિત્રો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ફેક્ટ આપણે વાત કરીશું અહીંયાથી કે દેશનો સૌથી લાંબો જે નદી પુલ છે એ કઈ નદી ઉપર બનાવવામાં આવશે? તો બ્રહ્મપુત્રા નદી ઉપર. અહીંયા વર્ડ ઉપર ધ્યાન આપજો મિત્રો, બનાવવામાં આવશે, બરાબર? હજી બન્યો નથી પરંતુ બનાવવામાં આવશે. ત્યાર પછી એને દેશનો લાંબ સૌથી લાંબો નદી પુલ કહેવામાં આવશે, બરાબર? પરંતુ હમણાં તાજેતરની પરિસ્થિતિમાં જોઈએ તો ભારતનો જે સૌથી લાંબો નદી પુલ છે એ છે ભૂપેન હઝારિકા પુલ, બરાબર? કયો છે? ભૂપેન હઝારિકા પુલ, જેની લંબાઈ છે નવ પોઈન્ટ પાંચ કિલોમીટર. ઓકે, જેનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી દ્વારા બે હજાર ને સત્તરમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અત્યારે હાલની સ્થિતિમાં આ જે ભૂપેન હઝારિકા પુલ છે, નદી પુલ, એ સૌથી લાંબો પુલ છે ભારતનો. પરંતુ આ જે છે બ્રહ્મપુત્રા નદી ઉપર આ લાંબો નદી પુલ બની ગયા પછી આ સૌથી લાંબો ગણવામાં આવશે. એની લંબાઈ કેટલી હશે? તો એની લંબાઈ જે છે એ વીસ કિલોમીટર જેટલી લાંબી હશે, બરાબર? અને ચાર લેનવાળા રસ્તાનું નિર્માણ કરવામાં આવશે આ પુલ દ્વારા, બરાબર? આ પુલ કોને કોને જોડશે? તો જે મેઘાલય રાજ્ય છે એના ફુલેયરથી સોરી ફૂલવેયરથી લઈને અસમના ધુબરીને જોડનાર નદી જે છે બ્રહ્મપુત્રા, તો આની ઉપર વીસ કિલોમીટર જેટલો લાંબો નદી પુલ બનાવવામાં આવશે, જે બની ગયા પછી દેશનો સૌથી લાંબો નદી પુલ ગણવામાં આવશે. તો આ પણ તમારે યાદ રાખવાનું છે. જો આ પુલ બની જશે ત્યાર પછી જે મેઘાલય અને અસમ વચ્ચેનું અંતર છે બસો ને ત્રણ કિલોમીટર, તે ઘટીને ઓછું થઈ જશે, બરાબર? એટલે કેટલું કિલોમીટર જેટલું અંતર ઘટી જશે? તો બસો ત્રણ કિલોમીટર જેટલું અંતર ઘટી જશે, જેના કારણે સમયનો પણ બચાવ થશે, બરાબર? હવે આ જે પુલ છે એનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવશે? તો તમે તમને બધાને ખ્યાલ છે મિત્રો, એલ એન્ડ ટી કંપની એટલે કે લોસન એન્ડ ટર્બો કંપની જે છે એમના દ્વારા આ જે પુલ છે એનું નિર્માણ બે હજાર છવ્વીસથી બે હજાર સત્યાવીસની વચ્ચે કમ્પ્લીટ કરી દેવામાં આવશે. તો ત્યારથી આ જે પુલ છે એ દેશનો સૌથી લાંબો નદી પુલ ગણવામાં આવશે. તો આટલું તમારે ધ્યાન રાખવાનું છે. બીજી ઇમ્પોર્ટન્ટ વાત કરીએ બ્રહ્મપુત્રા નદી વિશે, તો બ્રહ્મપુત્રા નદી જે છે એનું ઉદ્ગમ સ્થાન ક્યાં છે? તો જે તિબેટ છે એના માનસરોવરમાંથી બ્રહ્મપુત્ર નદી નીકળે છે અને ત્રણ જગ્યાએથી થઈને પ્રવાહિત થાય છે. એક તો છે તિબેટ, જ્યાંથી એ ઉદ્ગમ સ્થાન છે, બીજું છે બાંગ્લાદેશ અને ત્રીજું છે આપણો ભારત દેશ. હવે આ નદી જે છે એ ત્રણેય જગ્યાએ અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે આ નદીને. તો તિબેટની અંદર આ નદીને સાંગપો નદી તરીકે ઓળખવામાં આવે છે, બરાબર? જ્યારે બાંગ્લાદેશમાં જમુના નદી તરીકે ઓળખાય છે અને આપણા ભારત દેશની અંદર બ્રહ્મપુત્ર નદી તરીકે ઓળખવામાં આવે છે બ્રહ્મપુત્ર નદીને, રાઈટ? હવે ભારતનું જે અરુણાચલ પ્રદેશ રાજ્ય છે તો ત્યાં આગળ આ જે બ્રહ્મપુત્ર નદી છે એને દેહંગ નામથી ઓળખવામાં આવે છે. આ એક જ રાજ્ય એવું છે જે બ્રહ્મપુત્ર નદીને દેહંગ નામથી ઓળખે છે. તો આટલું તમારે યાદ રાખવાનું છે, ઓકે? હવે અહીંયાથી બીજી ઇમ્પોર્ટન્ટ વાત કરીએ તો વિશ્વનો જે સૌથી મોટો નદી દ્વીપ છે, બરાબર, સૌથી મોટો નદી દ્વીપની વાત થાય છે તો એ છે માજુલી દ્વીપ, બરાબર? કયો દ્વીપ? માજુલી નદી દ્વીપ, જે કઈ નદી ઉપર આવેલો છે? બ્રહ્મપુત્ર નદી ઉપર સ્થિત છે, રાઈટ? આટલું તમારે યાદ રાખવાનું છે. હવે અહીંયાથી આપણે વાત કરી મેઘાલય અને અસમને જોડનારો પુલ છે જેનું નિર્માણ કરવામાં આવશે. તો થોડા સમય પહેલાં જ જે અસમનું બોગીબીલ છે, બરાબર, અસમનું બોગીબીલ જે છે આ નદી ઉપર જે સૌથી લાંબો railway પુલ છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ક્યારે ઉદ્ઘાટન થયું હતું? તો ડિસેમ્બર બે હજારને સત્તરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી દ્વારા આ જે બોગીબીલ છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કઈ નદી ઉપર? તો બ્રહ્મપુત્રા નદી ઉપર, જે ભારતનો સૌથી મોટો railway પુલ છે, બરાબર, બોગીબીલ ઉપર, આ જે બોગીબીલ છે એ, રાઈટ? તો આટલું તમારે યાદ રાખવાનું છે નદી રિલેટેડ ઇમ્પોર્ટન્ટ ફેક્ટની અંદર, રાઈટ? હવે આપણે જોઈશું આગળ નેક્સ્ટ ક્વેશ્ચન કે તાજેતરમાં કોવિડ નાઇન્ટીન સુરક્ષા માટે મિશન માટે નાણાં મંત્રાલયે કેટલા રૂપિયાનું દાન આપવાની ઘોષણા કરી છે? તો એ તાજેતરમાં જ કરી દીધી છે, નવસો કરોડ રૂપિયા જેટલા. કોવિડ નાઇન્ટીન જે છે સિક્યોરિટી મિશન એના અંતર્ગત નવસો કરોડ રૂપિયાનું દાન આપશે. કોણ આપશે? નાણાં મંત્રાલય. તો આપણા પ્રેઝન્ટ ટાઈમના નાણાં મંત્રી કોણ છે? નિર્મલા સીતારામન. હવે તમને ખ્યાલ હોય તો નિર્મલા સીતારામન જે છે એ કર્ણાટકથી રાજ્યસભાના સાંસદ પણ છે, રાઈટ? બીજી વાત કરીએ તો જે અમેરિકી મેગેઝિન કંપની છે ફોર્બ્સ, તો એના દ્વારા થોડા સમય પહેલાં જ સૌથી શક્તિશાળી મહિલાઓની લિસ્ટ જાહેર કરવામાં આવી હતી. એમાં આપણા નિર્મલા સીતારામન જે છે નાણામંત્રી એ ચોત્રીસમાં ક્રમે રહ્યા છે. જ્યારે એમાં પ્રથમ સ્થાને કોણ રહ્યું છે? તો એ રહ્યા છે જર્મની દેશના ચાન્સેલર, શું નામ છે એમનું? તો કે એન્જેલા મર્કેલ, બરાબર? તો આ જે એન્જેલા મર્કેલ છે એ પ્રથમ સ્થાન પર રહ્યા છે સૌથી શક્તિશાળી યાદીઓની લિસ્ટમાં. હવે બીજી ઇમ્પોર્ટન્ટ વાત કરી લઈએ તો જે નાણામંત્રી છે, બરાબર, સોરી નાણાં મંત્રાલય, એમણે ઇન્કમ ટેક્સની સમય મર્યાદા પણ તાજેતરમાં જ વધારીને જૂન બે હજાર એકવીસ સુધી કરી દીધી છે, રાઈટ? તો આ પણ તમારે યાદ રાખવાનું છે. એક ઇમ્પોર્ટન્ટ કરંટ રિલેટેડ વાત કરીએ તો જ્યાં નાણાં મંત્રાલય છે એમણે એ તાજેતરમાં જ એક નિર્દેશ કર્યો છે. કેવો નિર્દેશ? તો કે જેટલા પણ બેંક એકાઉન્ટ ધારકો છે, એટલે કે ખાતા ધારકો છે, એમને એકત્રીસ માર્ચ બે હજાર ને એકવીસ સુધીમાં, યાદ રાખજો, બધાએ પોતાનો આધાર કાર્ડ જે છે એ પોતાના બેંક ખાતા સાથે લિંક કરાવવો ફરજિયાત છે, એવો નિર્દેશ કર્યો છે નાણાં મંત્રાલયે. લાસ્ટ તારીખ કઈ છે? એકત્રીસ માર્ચ બે હજાર એકવીસ. ત્યાં સુધીમાં બધાએ પોતાનું બેંક ખાતું જે છે એ આધાર કાર્ડ સાથે લિંક કરાવવાનું રહેશે, રાઈટ? આટલું તમારે યાદ રાખવાનું છે. નેક્સ્ટ આપણે વાત કરીએ કે તાજેતરમાં જ કયા રાજ્ય સરકારે સાંસ અભિયાનની શરૂઆત કરી છે? સાંસ એનું ફૂલ ફોર્મ પહેલાં તો હું તમને કહી દઉં, S A double A N S એટલે કે Social Awareness and Action to Neutralise Pneumonia Successfully, બરાબર? તો આટલું તમારે યાદ રાખવાનું છે, આ એનું ફૂલ ફોર્મ છે, રાઈટ? હવે આપણે વાત કરીએ તો આ જે અભિયાન છે એની શરૂઆત ઓરિસ્સા ગવર્મેન્ટે કરી છે. ઓરિસ્સાની વાત કરીએ, કેપિટલ શું છે? ભુવનેશ્વર. અને આ જ ભુવનેશ્વરમાં પ્રસિદ્ધ કલિંગા સ્ટેડિયમ તેમજ કલિંગા સ્ટેડિયમની આપણે વાત કરી, બીજું લિંગરાજ મંદિર પણ આવેલું છે અને એક નાલ્કોનું હેડક્વાર્ટર આવેલું છે, National Aluminium Company Limited Organisation, બરાબર? તો આનું પણ હેડક્વાર્ટર આવેલું છે. મુખ્યમંત્રી છે નવીન પટનાયક, જેને થોડા સમય પહેલાં જ પેટા વિભાગ દ્વારા, પેટા જાનવરોના હિત માટે એક કામ કરનારી સંસ્થા છે, એના દ્વારા હીરો ટુ એનિમલ નામના એવોર્ડથી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. રાજ્યપાલ છે ગણેશી લાલ. ઓકે, તો અહીંયાથી તમારે આટલું યાદ રાખવાનું છે. હવે ઓરિસ્સા રિલેટેડ આપણે કરંટના ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનની વાત કરી લઈએ, જેથી કરીને તમારું રિવિઝન પણ થઈ જાય, બરાબર? તો ઓરિસ્સાનો જે વ્હીલર દ્વીપ છે એનું નામ બદલીને એપીજે અબ્દુલ કલામ રાખી દેવામાં આવ્યું છે, રાઈટ? તો આ પણ તમારે યાદ રાખવાનું છે. બીજી વાત કરીએ તો ઓરિસ્સામાં જ નુઆખાઈ ઉત્સવ ઉજવાયો છે. હવે નુ નુઆ એટલે કે નવો અને ખાઈ એટલે ભોજન. તો જ્યારે પણ નવું ભોજન એટલે કે નવો પાક તૈયાર થાય છે ઓરિસ્સામાં, ત્યારે આ નુઆખાઈ તહેવાર જે છે એ ઉત્સવ મનાવવામાં આવે છે. બીજી વાત કરીએ તો મો વિદ્યુત પોર્ટલ, એની શરૂઆત પણ થઈ છે ઓરિસ્સા રાજ્યની અંદર. બીજું કે ભારતનું સૌથી મોટું જે ખારા પાણીનું સરોવર છે, કયું સરોવર? ચિલ્કા સરોવર, જે ક્યાં આવેલું છે? ઓરિસ્સામાં, બરાબર? અને તાજેતરની વાત કરીએ તો ઓરિસ્સાના મુખ્યમંત્રી નવીન પટનાયકે જે સેચા સમાધાન એપ્લિકેશન છે, બરાબર, સેચા સમાધાન ખેડૂતોના સિંચાઈ માટેની જે એપ્લિકેશન છે, તો એને પણ લોન્ચ કરી દીધી છે, બરાબર? અને જે કોરોના વેક્સિન ઉત્પાદન કેન્દ્ર છે એ પણ ઓરિસ્સામાં સ્થાપિત કરવામાં આવશે. ઇમ્પોર્ટન્ટ બંધની વાત કરીએ તો હીરાકુંડ બંધ જે ઓરિસ્સામાં આવેલો છે, કઈ નદી ઉપર? મહાનદી ઉપર આવેલ છે. ઇમ્પોર્ટન્ટ નેશનલ પાર્કની વાત કરીએ તો એક તો છે સિમલીપાલ નેશનલ પાર્ક અને બીજો છે ભીતરકનિકા નેશનલ પાર્ક. બીજી એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે કાલિયા અને બલરામ યોજના જે હમણાં ફરીથી ચાલુ કરવામાં આવી છે ઓરિસ્સા ગવર્મેન્ટ દ્વારા, ખેડૂતો માટેની યોજના છે એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે. અને એક સુમંગલ પોર્ટલ જે પણ ઓરિસ્સા ગવર્મેન્ટ દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે. તો આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે આ અભિયાન રિલેટેડ અને ઓરિસ્સા રિલેટેડ. ઓકે, નેક્સ્ટ આપણે વાત કરીએ કે તાજેતરમાં નરેન્દ્ર મોદીએ કયા રાજ્યમાં સ્ટેચ્યુ ઓફ પીસનું અનાવરણ કર્યું છે? તમે જોઈ શકો છો સ્ટેચ્યુ ઓફ પીસ. હવે આ શું કામ અને કોના માટે એ પણ આપણે જાણી લઈએ. તો આ છે સ્ટેચ્યુ ઓફ પીસ, એનું જ અનાવરણ કર્યું છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ રાજસ્થાન રાજ્યમાં, રાજસ્થાનના પાલી જિલ્લામાં, જે જૈનાચાર્ય વિજય વલ્લભ, યાદ રાખજો, જૈનાચાર્ય વિજય વલ્લભ સુરીશ્વરજી મહારાજ જે છે એમની એકસો ને એકાવનમી જન્મ જયંતિ પર આ જે સ્ટેચ્યુ ઓફ પીસ છે એનું અનાવરણ કર્યું છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ. રાજસ્થાનમાં થયું છે. તો આપણે રાજસ્થાન વિશે જાણી લઈએ. કેપિટલ શું છે? જયપુર. અને આ જ જયપુરને પિંક સિટી એટલે કે ગુલાબી શહેર અથવા તો ભારતનું પેરિસ પણ કહેવામાં આવે છે, બરાબર. મુખ્યમંત્રી કોણ છે? તો અશોક ગેહલોત. અને રાજ્યપાલ કોણ છે? તો એ છે કલરાજ મિશ્ર, બરાબર. હવે આ જે જયપુર છે, રાજસ્થાનની કેપિટલ જયપુર, એને યુનેસ્કોએ ક્રિએટિવ સિટી ઓફ, યાદ રાખજો, creative city of gastronomy declare કર્યું હતું. એટલે કે પાકકલાનું શહેર તરીકે જાહેર કોણે કર્યું છે જયપુરને? તો એ કર્યું છે યુનેસ્કોએ, બરાબર. તો આ પણ તમારે યાદ રાખવાનું છે. ઇમ્પોર્ટન્ટ નેશનલ પાર્કની વાત કરીએ તો એક તો છે રણથંભોર નેશનલ પાર્ક અને બીજું છે ડેઝર્ટ નેશનલ પાર્ક, આ ઇમ્પોર્ટન્ટ છે. અને એક છે સરસ્કા નેશનલ પાર્ક. બીજી દિવાળી રિલેટેડ કરંટની વાત કરીએ તો રાજસ્થાન જે છે એમણે દિવાળી નિમિત્તે જે ફટાકડાનું વેચાણ છે અને જે આતિશબાજી છે તો એની ઉપર પ્રતિબંધ પણ મૂક્યો હતો રાજસ્થાન ગવર્મેન્ટે. તો અહીંયાથી તમારે આટલી વસ્તુ યાદ રાખવાની છે, રાઈટ. નેક્સ્ટ આપણે જોઈએ, તાજેતરમાં મહારાષ્ટ્રના કયા સ્થળને રામસર સ્થળના રૂપમાં પસંદ કરવામાં આવ્યું છે? તો મહારાષ્ટ્રનું જે લોનાર સરોવર છે તો એને રામસર સ્થળના રૂપમાં પસંદ કરવામાં આવ્યું છે. રામસર શું છે એના વિશે પણ આપણે ડિસ્કશન કરી લઈએ, બરાબર. એની પહેલાં જાણી લઈએ, લોનાર સરોવર જે છે એ ખારા પાણીનું સરોવર છે. કેવું સરોવર છે? ખારા પાણીનું. મહારાષ્ટ્રનો જે બુલઢાણ જિલ્લો છે તો ત્યાં આગળ આ લોનાર સરોવર આવેલું છે. હવે આપણે રામસર વિશે હું તમને કહી દઉં એટલે તમને પણ ખ્યાલ આવી જાય, બરાબર. રામસર શું છે? તો આ એક આંતરરાષ્ટ્રીય સંધિ છે, બરાબર. આંતરરાષ્ટ્રીય એટલે કે વિશ્વ લેવલે, બરાબર. એક સંધિ છે જે ઓગણીસો ને એકોતેરમાં ઈરાનનું એક શહેર છે, બરાબર. આ જે છે એ શું છે? આ મેં તમને કીધું આંતરરાષ્ટ્રીય સંધિ છે, તો ક્યારની આંતરરાષ્ટ્રીય સંધિ છે? ઓગણીસો ને એકોતેરમાં આ સંધિ સામે આવી હતી, બરાબર. તો આ જે છે રામસર, ઈરાન દેશ જે છે એનું એક શહેરનું નામ છે, બરાબર, જેનું નામ શું છે? રામસર છે, બરાબર. હવે અહીંયાથી હું તમને કહી દઉં રામસરનો મિનિંગ શું થાય. તો રામસર એટલે કે વેટલેન્ડ, બરાબર. જે વેટલેન્ડ, વેટ એટલે શું? તો ભીનું અને લેન્ડ એટલે જમીન. તો આપણે એવું કહી શકીએ કે જે ભીની જમીન છે તો એના સંરક્ષણ માટે આ એક પ્રકારની આંતરરાષ્ટ્રીય સંધિ છે, બરાબર. તો એટલે ગુજરાતીમાં આપણે ટૂંકમાં સાદી ભાષામાં સમજીએ તો જે જળ અને સ્થળ વચ્ચેનું એક સંક્રમણ ક્ષેત્ર છે જેને રામસર કહેવામાં આવે છે, બરાબર.
જે જૈવ વિવિધતાની દ્રષ્ટિથી એક સમૃદ્ધિ ક્ષેત્ર છે અને એના જ માટે સંરક્ષણનું પણ ધ્યાન રાખવામાં આવે છે, બરાબર? એટલા માટે એને રામસર સ્થળના રૂપમાં પસંદ કરવામાં આવે છે. તમને બધાને ખ્યાલ આવી ગયો હશે રામસર સ્થળ એટલે કેવું, બરાબર? તો આટલું તમારે યાદ રાખવાનું છે. ઓકે, મેં તમને કીધું ઓગણીસો ને એકોતેરમાં ઈરાનનું એક શહેર બન્યું હતું જેનું નામ રામસર. રામસર એટલે ટૂંકમાં તમારે યાદ રાખવાનું કે જળ અને સ્થળ વચ્ચેનું એક સંક્રમણ ક્ષેત્ર, એટલે કે ભીની જમીન જે છે એના સંક્રમણ માટે એક પ્રકારની આંતરરાષ્ટ્રીય સંધિ છે. ઓકે, હવે અહીંયાથી આપણે ઇમ્પોર્ટન્ટ વાત કરી લઈએ તો ભારતમાં ડિસેમ્બર બે હજાર ઓગણીસ સુધીમાં ટોટલ રામ સ્થળોની સંખ્યા કેટલી હતી? સત્યાવીસ જેટલી, બરાબર? પરંતુ જાન્યુઆરી બે હજાર ને વીસમાં દસ બીજા રામ સ્થળ ઉમેરવામાં આવ્યા, એટલે ટોટલ કેટલા થયા? સાડત્રીસ, બરાબર? પર પછી સાડત્રીસ થયા જાન્યુઆરી બે હજાર વીસમાં. અને પછી આ જે આસન કન્ઝર્વેશન છે આ ઉત્તરાખંડનું પ્રથમ, યાદ રાખજો, ઉત્તરાખંડ રાજ્યનું પ્રથમ રામસ્થળ સ્થળ તરીકે પસંદ કરવામાં આવ્યું થર્ટી એઇટમાં નંબર ઉપર. પછી પછી જે કાબરતાલ છે એ બિહારનું છે, બરાબર? તો આ બિહારનું જે કાબરતાલ છે એને પણ સામેલ કરવામાં આવ્યું રામસર સ્થળમાં ઓગણચાલીસમાં ક્રમ ઉપર. અને જે નંદુર મદમદેશ્વર છે એ તમને બધાને ખ્યાલ છે કે જાન્યુઆરીમાં જે દસ રામસ્થળ જોડવામાં આવ્યા તો એમાંથી આ એક મહારાષ્ટ્રનું જ છે નંદુર મદમદેશ્વર, રાઈટ? અને આ જે આપણે હમણાં વાત કરી લોનાર સરોવર, તો એ ટોટલ ચાલીસમાં નંબર ઉપર આવ્યું છે રામસર સ્થળની લિસ્ટમાં. તો હમણાં આપણી પાસે ટોટલ રામસર સ્થળો કેટલા છે? ચાલીસ જેટલા. તો આટલું તમે યાદ રાખી શકો છો આ ક્વેશ્ચનની અંદર, રાઈટ? હવે આપણે અહીંયા આ છે રામસર સ્થળ, સોરી રામસર સોરી રામસર સ્થળ તરીકે પસંદ કરવામાં આવ્યું લોનાર સરોવર, જે એક ખારા પાણીનું સરોવર છે અને ક્યાં આવેલું છે? મહારાષ્ટ્ર રાજ્યમાં. તો આટલું તમે યાદ રાખી શકો છો. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ કે તાજેતરમાં વિશ્વની પ્રથમ બાળકો માટેની જે લાઇબ્રેરી છે એ ક્યાં લોન્ચ કરવામાં આવી છે? તો તાજેતરમાં જ કલકત્તામાં, બરાબર? જો કે કલકત્તામાં, કલકત્તા ક્યાં આવેલું છે? તો વેસ્ટ બેંગોલની કેપિટલ છે, એટલે કે પશ્ચિમ બંગાળની રાજધાની છે. અને આ જ કલકત્તામાં જે ટ્રમ છે, બરાબર? તો કે ટ્રામની લાઇબ્રેરી બનાવવામાં આવી છે. ઓકે, આટલું તમારે યાદ રાખવાનું છે. ઓકે, હવે બીજી વાત કરીએ તો આ જે ટ્રામમાં લાઇબ્રેરી બનાવવામાં આવી છે તો એમાં હજારથી પણ વધુ પુસ્તકો છે. તમે જોઈ શકો છો આ પ્રકારની જે લાઇબ્રેરી બનાવવામાં આવી છે ટ્રામમાં, બરાબર? તો હવે આ ટ્રામ શું છે એના વિશે પણ ડિસ્કશન કરી લઈએ. પણ પરંતુ આ જે ટ્રામ છે એ લાઇબ્રેરીની અંદર હજારથી પણ વધુ પુસ્તકો તમને જોવા મળશે, બરાબર? તો હવે આપણે જોઈએ કે આ જે ટ્રામ એટલે શું, બરાબર? તો એના વિશે પણ હું તમને કહી દઉં કે ટ્રામ, બરાબર, એટલે કે કે જે ઓનલાઈન સોરી ટ્રામ એટલે કે યાત્રા દરમિયાન પુસ્તકોનો સાથ, એવો એનો મિનિંગ થાય, બરાબર? તો કે તમે જ્યારે પણ યાત્રા કરી શકો ત્યારે પુસ્તકો સાથે કરી શકો રીડ કરીને. હવે બીજી વાત કરીએ તો આ જે ટ્રામ છે એની અંદર જો તમારે ઓનલાઈન પુસ્તકો વાંચવા હોય, બીજા પુસ્તકો વાંચવા હોય તો પણ તમને ફ્રી વાઈફાઈ અથવા તો હોટસ્પોટ કનેક્ટિવિટી મળી રહેશે, બરાબર? તો આ તમારે યાદ રાખવાનું છે. હવે પશ્ચિમ બંગાળમાં છે તો એના વિશે ડિસ્કશન કરી લઈએ. કેપિટલ આજે કલકત્તા, અને આ જ કલકત્તામાં ભારતનો પ્રથમ જે ટાયર પાર્ક છે એ સ્થાપિત કરવામાં આવ્યો છે. તો આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે મિત્રો, કરંટનો જ છે. ઇમ્પોર્ટન્ટ વાત કરીએ તો મુખ્યમંત્રી છે પશ્ચિમ બંગાળના મમતા બેનર્જી અને રાજ્યપાલ છે જગદીપ ધનખડ. ઓકે, અને પશ્ચિમ બંગાળમાં સુંદરવન ડેલ્ટા આવેલું છે, જે વિશ્વનું સૌથી મોટું ડેલ્ટા છે. કઈ નદી ઉપર છે? તો આ પણ બ્રહ્મપુત્રા નદી ઉપર છે, રાઈટ? આટલું તમારે યાદ રાખવાનું છે. હવે અહીંયાથી આપણે ઇમ્પોર્ટન્ટ અધર ઓપ્શનની વાત કરી લઈએ તો જે ભારત અથવા તો વિશ્વમાં પ્રથમ છે, બરાબર? ભાવનગરની વાત કરીએ તો ભાવનગર જે ગુજરાતનું એક શહેર છે, તો આ જ ભાવનગરમાં વિશ્વનો પ્રથમ જે સીએનજી પોર્ટ ટર્મિનલ છે એ સ્થાપિત કરવામાં આવ્યો છે, બરાબર? કોટ્ટૂરની વાત કરીએ તો કેરળમાં આવેલું છે અને આ જ કોટ્ટૂરમાં વિશ્વનું સૌથી મોટું જે હાથી દેખરેખ કેન્દ્ર છે, એટલે કે હાથી દેખભાળ કેન્દ્ર છે, તો એ સ્થાપિત કરવામાં આવ્યું છે. અશોકપુરમ જે પશ્ચિમ બંગાળમાં જ આવેલું છે, જેમાં ભારતનું પ્રથમ ચંદન સંગ્રહાલય સ્થાપિત કરવામાં આવશે. તો આ પણ તમારે યાદ રાખવાનું છે, બરાબર? બીજી ઇમ્પોર્ટન્ટ વાત કરી લઈએ તો કલકત્તા જે હુગલી નદીના કિનારે વસેલું છે અને આ જ હુગલી નદી ઉપર પ્રસિદ્ધ હાવડા બ્રિજ આવેલો છે. તો આ પણ તમે યાદ રાખી શકો છો. ઓકે, નેક્સ્ટ આપણે વાત કરીએ, તાજેતરમાં મેથ્સ લર્નિંગ પ્લેટફોર્મ ક્યુ મેથે પોતાના કોને પોતાના બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે? તો એ તાજેતરમાં જ બનાવ્યા છે વિદ્યા બાલનને. વિદ્યા બાલન જે એક બોલિવૂડ એક્ટ્રેસ છે, તમને બધાને ખ્યાલ છે, અને જે મેથ્સ માટેનું લર્નિંગ પ્લેટફોર્મ છે ક્યુ મેથ, એના બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે વિદ્યા બાલનને, બરાબર? હવે અહીંયાથી આપણે અધર ઓપ્શનની વાત કરી લઈએ જે કરંટ રિલેટેડ છે, તો આમિર ખાન છે, એને તાજેતરમાં જ સીએટ સીએટ એક ટાયરની બ્રાન્ડ છે, એના બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે. એની સાથે જ જે વેદાંતુ એપ્લિકેશન છે, એટલે કે આ વેદાંતુ એક ઈ લર્નિંગ પ્લેટફોર્મ છે, online education પ્લેટફોર્મ છે, જેના બ્રાન્ડ એમ્બેસેડર પણ આમિર ખાનને બનાવવામાં આવ્યા છે. કિયારા અડવાણાની અડવાણીની વાત કરીએ તો મિન્ટ્રા કંપની જે છે એના બ્રાન્ડ એમ્બેસેડર કિયારા અડવાણી. આયુષ્માન ખુરાના તો કે અર્બન ક્રુઝર અને સાથે જ બજાજ આલિયન્સના પણ બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે આયુષ્માન ખુરાના. તો આટલું તમે અહીંયાથી યાદ રાખી શકો છો. નેક્સ્ટ આપણે જોઈએ, તાજેતરમાં તુર્કી ગ્રાન્ડ પ્રિક્સ જે છે એ કોણે જીતી છે બે હજાર વીસની? તો આજ તાજેતરમાં જીતી લીધી છે લુઈસ હેમિલ્ટને, બરાબર? તો લુઈસ હેમિલ્ટન જે ઇંગ્લેન્ડથી બિલોંગ કરે છે અને મર્સિડીઝના ડ્રાઈવર છે, રાઈટ? આટલું તમારે યાદ રાખવાનું છે.
અને અહીંયાથી તમારે શું યાદ રાખવાનું કે મોસ્ટ ઓફ ગ્રાન્ડ પ્રિક્સ જે છે એ કોણ જીતે છે? તો લુઈસ હેમિલ્ટન જ જીતે છે, બરાબર. હવે આ તો છે પહેલા નંબર ઉપર, બીજા નંબર ઉપર છે સર્જિયો પેરેઝ અને ત્રીજા નંબર ઉપર કોણ છે? તો સેબેસ્ટિયન બેટલ, બરાબર. તો આટલું તમે યાદ રાખી શકો છો. સોરી, વેટલ છે, બેટલ લખાઈ ગયું છે, બરાબર. આટલું તમારે યાદ રાખવાનું છે. હવે અહીંયાથી આપણે તુર્કી વિશે વાત કરી લઈએ. તુર્કીના ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનનો અહીંયા તમે જોઈ શકો છો. આ છે લુઈસ હેમિલ્ટન, જે ક્યાંના છે? ઇંગ્લેન્ડથી બિલોંગ કરે છે. એમણે તુર્કી ગ્રાન્ડ પ્રિક્સ જીતી લીધી છે. મોસ્ટ ઓફ ગ્રાન્ડ પ્રિક્સ એમણે જ જીતી છે, બરાબર, એમણે જ જીતી છે. તો આ તમારે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. બીજી વાત કરી લઈએ તુર્કીનું સૌથી મોટું શહેર, જેનું નામ છે ઇસ્તાંબુલ, બરાબર. હવે અહીંયાથી તમારે યાદ શું રાખવાનું છે? બે એવા દેશ છે કે જે યુરોપ અને એશિયા બંને ખંડમાં આવેલા છે. તો આ એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે. કયા દેશ? તો એક તો છે રશિયા અને બીજું છે તુર્કી, બરાબર. તો રશિયા અને તુર્કી વિશ્વના એવા બે દેશો છે કે જે બંને ખંડોની અંદર આવેલા છે. કયા ખંડ? એશિયા અને કયો ખંડ? યુરોપ ખંડ, બરાબર. તો જે તુર્કીનું સૌથી મોટું શહેર ઇસ્તાંબુલ છે એ તમને યુરોપ ખંડમાં જોવા મળશે. તમે મેપની અંદર જોઈ લેજો, બરાબર, યુરોપ ખંડમાં જોવા મળશે. અને આ જે તુર્કી છે, બાકીનો આખો તુર્કી તમને એશિયા ખંડમાં જોવા મળશે. તો આટલું તમારે યાદ રાખવાનું છે. બીજી વાત કરીએ તુર્કીની કેપિટલ શું છે? તો એ છે અંકારા, ઓકે. કરન્સી શું છે? તો તુર્કીઝ લીરા, ઓકે. અને તુર્કીના જે પૂર્વ પ્રધાનમંત્રી હતા જેનું નામ છે મેસૂદ પલમાજનું નિધન પણ થઈ ગયું છે, સોરી યલમાજનું નિધન પણ થઈ ગયું છે, રાઈટ. હવે વાત કરીએ તો મેં તમને કીધું એ પ્રમાણે કે ઇસ્તાંબુલ સિવાય પૂરી તુર્કી જે છે એ એશિયા ખંડમાં આવેલી છે, બરાબર. હવે આપણે અહીંયાથી ઇમ્પોર્ટન્ટ વાત કરીએ તો તુર્કી જે છે એમણે તાજેતરમાં જ જે પ્રાકૃતિક ગેસ એટલે કે નેચરલ ગેસ છે એનો સૌથી મોટો વિશાળ ભંડારની શોધ કરી લીધી છે. અત્યાર સુધી તુર્કી જે છે એ બીજા દેશ ઉપર આધારિત હતો પ્રાકૃતિક ગેસ માટે, પરંતુ એમણે વિશાળ ભંડારની ખોજ કરી છે એટલે કે શોધ કરી છે, જેના કારણે હવે એમને બીજા દેશ પર ડિપેન્ડ નહીં રહેવું પડે, રાઈટ. તો આ પણ તમે યાદ રાખી શકો છો. નેક્સ્ટ આપણે વાત કરીએ કે તાજેતરમાં આરબીઆઈએ કઈ બેંક પર એક કરોડની રૂપિયાના પેનલ્ટી લગાવી છે? તો એ તાજેતરમાં જ લગાવી દીધી છે પીએનબી પર. પીએનબી એટલે કે પંજાબ નેશનલ બેંક. શું કામ લગાવી છે? તો આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા જે છે એની જે ગાઈડલાઇન છે એને આ જે પંજાબ નેશનલ બેંક છે એણે સારી રીતે ફોલો ના કરી, જેથી કરીને આ એક કરોડ રૂપિયાની પેનલ્ટી એટલે દંડ, બરાબર. તો દંડ જે છે એ લગાવ્યો છે પંજાબ નેશનલ બેંક ઉપર. તો પીએનબી વિશે જાણી લઈએ. સ્થાપના ક્યારે થઈ? અઢારસો ને ચોરાણુંમાં, બરાબર. હેડક્વાર્ટર સ્થિત છે નવી દિલ્હીમાં. પ્રેઝન્ટ ટાઈમના એમડી અને સીઈઓ કોણ છે? તો એ છે એસ એસ મલ્લિકાર્જુન રાવ, બરાબર. તો આટલું તમે યાદ રાખી શકો છો.
હવે આપણે જોઈએ આપણો આજનો લાસ્ટ અને નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં કયા મંત્રાલયે નવી પ્રોત્સાહન નીતિ યોજનાની ઘોષણા કરી છે? તો એ તાજેતરમાં જ કરી છે ખેલ મંત્રાલયે, બરાબર. તો ખેલ મંત્રાલય એટલે કે રમતગમત મંત્રાલય, મિનિસ્ટ્રી ઓફ સ્પોર્ટ્સ. તો આ જે છે પ્રેઝન્ટ ટાઈમના આપણા ખેલ મંત્રી કોણ છે? તો એ છે કિરણ રિજિજુ, બરાબર. તો આ પણ તમે યાદ રાખી શકો છો. હવે આ જે છે નવી પ્રોત્સાહન યોજના શું કામ ઘોષણા કરી છે એની? તો કે જે પાંચસો જેટલી પ્રાઇવેટ એકેડેમીઓ છે તો એમને નાણાકીય સહાયતા આપવા માટે આ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. અને આ જે પાંચસો પ્રાઇવેટ એકેડેમીઓ છે એમાં શું થાય છે? તો કે જે કોઈ પણ ખેલાડી છે રમતગમતના, તો એમને તાલીમ આપવામાં આવે છે, એટલે કે ટ્રેનિંગ આપવામાં આવે છે. તો એવી પાંચસો જેટલી એકેડેમીને નાણાકીય સહાયતા પૂરી પાડવા માટે નવી પ્રોત્સાહન યોજનાની ઘોષણા કરવામાં આવી છે, બરાબર. તો આટલું તમારે યાદ રાખવાનું છે. હવે અહીંયાથી આપણે અધર મંત્રાલય વિશે વાત કરી લઈએ તો તાજેતરમાં જ રક્ષા મંત્રાલયે ઓરિસ્સાના ચાંદીપુર ખાતેથી જે Q R S A M missile છે એનું સફળ પરીક્ષણ કર્યું છે. આનું ફૂલ ફોર્મ શું છે? તો quick reaction surface to air missile, બરાબર. તો આ એનું ફૂલ ફોર્મ છે. પ્રેઝન્ટ ટાઈમના આપણા રક્ષામંત્રી કોણ છે? તો એ છે રાજનાથ સિંહ, બરાબર. તો આ પણ તમે યાદ રાખી શકો છો. નાણાં મંત્રાલયની વાત કરીએ તો પ્રેઝન્ટ ટાઈમના આપણા નાણામંત્રી કોણ છે? તો એ છે નિર્મલા સીતારામન, જેની આપણે બધી વાતો કરી લીધી છે પહેલાં જ, બરાબર. તો આ પણ તમે યાદ રાખી શકો છો. કાપડ મંત્રાલયની વાત કરીએ તો જે તાજેતરમાં હેશટેગ લોકલ ફોર દિવાળી અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી, તો એ શરૂઆત કોણે કરી છે? નાણાં સોરી કાપડ મંત્રાલયે. તો આપણા પ્રેઝન્ટ ટાઈમના કાપડ મંત્રી કોણ છે? સ્મૃતિ ઈરાની, બરાબર. એટલે કે ટેક્સટાઇલ મંત્રી, ટેક્સટાઇલ મીન્સ કે કાપડ, બરાબર. તો આટલી વસ્તુ તમે ધ્યાન રાખી શકો છો. અને તમને ખ્યાલ હોય તો થોડા સમય પહેલાં જ આપણા કાપડ મંત્રી એટલે કે ટેક્સટાઇલ મંત્રી, કેન્દ્રીય ટેક્સટાઇલ મંત્રી સ્મૃતિ ઈરાનીએ શેની મતલબ કપાસ જે છે ભારતનો એની બ્રાન્ડ અને લોગો લોન્ચ કર્યો છે, જેથી કરીને હવે પછી ભારતનો જે કપાસ છે એ કસ્તુરી કપાસ તરીકે ઓળખાશે એવું પણ કહેવામાં આવ્યું હતું, રાઈટ. તો આ તમે યાદ રાખી શકો છો આટલા ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ. આપણો આન્સર શું છે? નવી પ્રોત્સાહન યોજના કોણે લોન્ચ કરી છે? ખેલ મંત્રાલયે. કોના માટે? તો જે પાંચસો જેટલી પ્રાઇવેટ એકેડેમી છે એના માટે લોન્ચ કરી છે, જેથી કરીને એમને નાણાકીય સહાયતા પૂરી પાડી શકે. ઓકે, આટલું તમારે યાદ રાખવાનું છે. તો આજના આપણા ખૂબ જ મહત્ત્વના અને ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન અહીંયા કમ્પ્લીટ થાય છે. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દો અને જરૂરથી શેર કરજો તમારા સ્ટડી રિલેટેડ ગ્રુપમાં, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેવું, જેથી કરીને તમને આવનારા દરેક ઇમ્પોર્ટન્ટ વિડીયોની માહિતી નોટિફિકેશનના માધ્યમથી સૌથી પહેલાં મળી રહેશે. Okay, thank you.